લોકસભા ચૂંટણીને લઈને મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા પૃથ્વીરાજ ચૌહાણ સુરતના મહેમાન બન્યા હતા. સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થયા બાદ તેઓ સુરતના મહેમાન બન્યા હતા, જેમાં પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા મોદી સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા.
મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 10 વર્ષથી નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન છે. 2014માં તેમણે ઘણા વાયદા કર્યા હતા, અચ્છે દિન આએંગે એવું પણ તેમણે કહ્યું હતું. આ ઉપરાંત 2 કરોડ નોકરી, ખેડૂતોની આવક બમણી કરવાની વાત અને 100 દિવસમાં કાળું ધન લાવવાની વાત તેમણે કરી હતી. અને આ જ વાતને લઈને 2014માં દેશની 31% જનતાએ તેમને મત આપ્યો હતો અને ભાજપની સરકાર બની હતી. ત્યારબાદ 2019માં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી અને હવે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની વાત થઈ રહી છે. પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઘણા વાયદાઓ કર્યા છે, હજુ સુધી પૂરા કર્યા નથી. અલગ અલગ પાર્ટીના સાંસદ છે, જો મતોનું વિભાજન થાય તો ક્યારે જીતી ન શકાય અને એટલા માટે મતોનું વિભાજન થતું અટકાવવા માટે ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું છે. ભાજપને ચૂંટણી જીતવી છે તો મતનું વિભાજન ખૂબ જ જરૂરી છે. આ ચૂંટણી 5થી 6 મુદ્દાની લડાઈ છે, જેમાં છેલ્લા 10 વર્ષથી કમરતોડ મોંઘવારી વધી છે, ઉદ્યોગોની કમર તૂટી ગઈ છે અને સુરતના મુખ્ય ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગોની હાલત ખૂબ જ ખરાબ છે. મોદી આમાંથી રાહત લાવવા માટે તત્પર નથી. હાલ યુવાઓને નોકરી નથી મળતી અને ખેડૂતોની હાલત પણ ખૂબ જ ખરાબ છે. ખેડૂતો માટે 3 કાયદા લાવવાની વાત મોદી સરકારે કરી અને તેનો વિરોધ ખેડૂતોએ કર્યો, જેમાં કેટલાક ખેડૂતો મૃત્યુ પણ પામ્યા હતા. આજે મોદી સરકાર ખેડૂતો સાથે બદલો લઈ રહી છે. તો બીજી તરફ પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે મોદી સરકાર પાસે આજે પગાર કે પેન્શન આપવા માટે પૈસા નથી. 2014માં દેશનું દેવું 55 લાખ કરોડ રૂપિયાનું હતું, આજે 200 લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. મોદી સરકાર માત્ર ટેક્સ લગાડવાનું જાણે છે. 25 લાખ કરોડ રૂપિયાની આવક માત્ર પેટ્રોલના ટેક્સથી જ સરકારે કરી છે. મોદી અને શાહના મોડલમાં દેશમાં ચૂંટાયેલી સરકારને તોડવામાં આવી રહી છે. મહારાષ્ટ્રમાં બે બે પાર્ટીને તોડવામાં આવી છે અને ધારાસભ્યોને તો આ સરકારમાં ખુલ્લું કહેવામાં આવે છે કે તમે કોન્ટ્રાક્ટ લાવો અને કમિશન મેળવો. આ ઉપરાંત સરકારી અધિકારીઓની બદલી તમે કરાવો અને તેના ઓર્ડર અમે પાસ કરીશું. તો ભાજપમાં સરકારનો સૌથી મોટો ભ્રષ્ટાચાર ઇલેક્શન બોન્ડ હોવાની વાત પણ પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા કરવામાં આવી છે. તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટે આખો ખુલાસો માંગ્યો હતો અને ત્યારબાદ માહિતી સરકાર દ્વારા આપવામાં આવી હતી અને એ પરથી સાબિત થયું હતું કે ઈડી અને સીબીઆઈની રેડ થયા પછી પણ ઇલેક્શન બોન્ડના નામે સમાધાન થયું છે. જો દેશમાં ભાજપની જીત થશે તો મોદી ફરીથી વડાપ્રધાન બનશે, તો દેશમાં લોકશાહી નહીં બચી શકે. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહની કામગીરી બાબતે કોંગ્રેસ નેતા પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારો આક્ષેપ છે કે અર્થવ્યવસ્થા મનમોહન સરકારની રીતે આગળ વધતી હોત તો આજે દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી હોત. આજે ઘણા ઉદ્યોગો પડી ભાંગ્યા છે અને ખબર પડી ગઈ છે કે મોદી તાનાશાહી તરફ આગળ વધી રહ્યા છે અને સંવિધાન બચાવવા માટે લોકો સામે ચાલીને આગળ આવી રહ્યા છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
नहीं, आज मैंने जो कहा है कि देश का जो लोकसभा चुनाव हो रहा है उसके जो मुख्य मुद्दे हैं, और गुजरात के जो मुद्दे हैं उसके बारे में मैंने बात की। जो आज सूरत एरिया में टेक्सटाइल वर्कर्स, डायमंड वर्कर्स पे जो बीती है, तो किसानों पे बीती है, जो युवा और किसान आत्महत्या कर रहे हैं, हमारे कामगार आत्महत्या कर रहे हैं और अर्थव्यवस्था का संचालन करने में मोदी को जो असफलता मिली उसकी हमने बात की है।
नीलेश भाई कुंभाणी 5 करोड़ रुपए ले लिए। नीलेश भाई ने जो 5 करोड़ आपने कांग्रेस के कार्यकर्ता क्या
देख क्या
वो कैंडिडेट ने 5 करोड़ रुपया लिया।
आपका कैंडिडेट जो 5 करोड़
देखिए, मैंने कहा है कि इसकी हम पार्टी जांच करेगी, पूरी जांच करेगी और मालूम करेगी कि पैसे के लेन देन हुई है या कोई दबाव डाला गया, जांच करेगी, उसके बाद कार्रवाई होगी।
इसके घर पे भी गए थे, इसके घर पे कोई नहीं मिला, क्या बोलेंगे?
नहीं, देखिए, हमारा जो प्रत्याशी है उसे हम संपर्क की कोशिश कर रहे हैं। क्या उसके किडनैप किया गया है, क्या कुछ पैसे के लेन देन नहीं तो कोई बात नहीं, अब तो जांच करेंगे, उसके बाद ही कोई कार्रवाई होगी।
केस करने वाले हैं? क्या करने वाले हैं?
बिना पूछताछ के नहीं करेंगे, वन साइडेड कार्रवाई नहीं करेंगे, पूछ के करेंगे, मालूम करेंगे तथ्य क्या है।
નહીં સાહેબ, ગઈકાલે તમામ ફોર્મ ખેંચી લીધા, છેલ્લે 1-2 વાગ્યા પછી એક ફોર્મ ખેંચાયું, શું કહેવાનું છે?
પરમ દિવસે બપોરે 2:30 વાગે ઓર્ડર આપ્યો કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક માનનીય કમિશનર ઇલેક્શન TN session સાહેબના આત્માએ રદ કર્યું. પછી સમગ્ર અંધભક્તની ટીમ હોટલ મેરેડિયનમાં ફરજ બજાવવા માંડી. એ ફરજના ભાગરૂપે એક ઉમેદવાર સિવાય તમામ ઉમેદવારોએ રાત્રે 10 વાગ્યા સુધીમાં વિડ્રોલ સમર્પિત કરી દીધું. બસપાના ઉમેદવાર પત્તો નહીં લાગ્યો, કારણ કે બસપાના ઉમેદવારને અમે ગુજરાતની બહાર જવા માટે વિનંતી કરી. બસપાના હોદ્દેદારોએ અમને કહ્યું કે એ ગુજરાતની બહાર મોકલી આપે, પરંતુ રાત્રે પરમ દિવસે 11 વાગ્યાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ માન્ય પ્રધાનમંત્રી, માન્ય ગૃહમંત્રીના આદેશથી બસપાના ઉમેદવારના પરિવારજનો, મિત્રોની ઉપર દાબ દબાણ કે પ્રેમ ભાવ બતાવીને ભયનો આતંક ફેલાવવામાં આવ્યો, સત્તાનો ભયનો આતંક. પરિણામ એવું આવ્યું કે એઓને વડોદરાની 40 કિલોમીટર દૂર એક ખેતરમાંથી શોધી કાઢ્યા.
અને તાત્કાલિક એમને હેલિકોપ્ટરમાં લવાયા અને 2:30 વાગે ગુપ્ત બોન્ડની જેમ ગુપ્ત રૂપે કલેક્ટર કચેરી સમક્ષ ઉપસ્થિત કરાયા. કલેક્ટરની બહાર મીડિયા શાંત, આંખ બંધ, બસપાના કાર્યકરો, કોંગ્રેસ કાર્યકરો આંખ બંધ, બહાર ઊભા. કોઈ બધાએ આંખો ખોલી પણ એ ઉમેદવાર કોઈને દેખાયા નહીં. ક્યારે આવ્યા, ક્યારે ગયા એ માન્ય કલેક્ટરશ્રી અને ક્રાઇમ બ્રાન્ચના અંધભક્તો જરૂર જણાવશે. એનો સમયપત્રક તમામ, આ તમામ વસ્તુ સુરતના તમામ અખબારોએ સવિશેષ નોંધ કરી છે. એ પત્રકારિતાને સલામ છે. આ પત્રકારિતા લોકતંત્રને ભવિષ્યમાં જીવંત રાખશે.